હેલો ફેમિલી, કેમ છો બધાય? બધા મજામાં જ હશો. અને આજે એક નવો દિવસ અને નવું વ્લોગ, તો વ્લોગની શરૂઆત કરીએ. અને આજે અત્યારે હું શોપ પરથી શરૂઆત કરું છું અને સાડા આઠ થઈ ચૂક્યા છે અને મારે જવાનું છે અત્યારે nasik. તો હમણાં હું થોડીક વારમાં શોપ પરથી નીકળું છું, મતલબ કે દુકાન પરથી નીકળું છું. અને nasik જવા માટે તો પાર્ટીના ઘરે જવું પડશે, તો દુકાનેથી પછી જવાનું છે વેસુ, વેસુથી પછી પાર્ટીને લઈને પછી ત્યાંથી જવાનું છે nasik. અને કેવી મજા આવશે, બહુ મજા આવશે રસ્તામાં પણ, રસ્તામાં હિલ સ્ટેશનો પણ આવશે, એટલે બહુ મજા આવશે. અને આપ તમે પણ એન્જોય કરજો અને હું તમને પણ મસ્ત સિનેમેટિક શોર્ટ્સ લઈશ અને એન્જોય કરાવીશ. અને ચાલો તો હવે આગળ મળીએ અને નીકળીએ અહીંયાથી થોડીક વારમાં. એટલે સાડા આઠ થયા છે, નવ વાગે હું અહીંયાથી નીકળવાનો છું અને દસ વાગે પાર્ટીને ત્યાં પહોંચવાનું છે, તો કોઈ ટેન્શન નથી, પહોંચી જશું આરામથી. તો ફેમિલી ફાઇનલી પહોંચી ગયો છું લોકેશન પર અને અહીંયાથી નીકળવાનું છે nasik માટે. બેગ બેગ બધું કમ્પ્લીટ છે અને આવું કંઈક લોકેશન છે, જો હેપી હોમ, આવું કંઈક લોકેશન છે. અને ફોન આપણે કરી દીધો છે અને અહીંયાથી નીકળવાનું છે. તો હવે થોડી જ વારમાં, કારણ કે સાડા નવ I think થઈ ગયા છે, નવ પાંત્રીસ થઈ ગઈ છે, તો હવે થોડીક વારમાં નીકળીએ. તો ચાલો જઈએ અંદર. હેલો ફેમિલી, આપણને ફાઇનલી ગાડી મળી ગઈ છે અને ગાડી કઈ છે એ મેં તમ એ હું તમને બતાવું, જોઈ લો. આ ગાડી લઈને જવાનું છે nasik ભાઈ. જોઈ લો મર્સિડીસ, મર્સિડીસ લઈને જવાનું છે nasik. હાઈવેનો વીડિયો તો I think હાઈવેનો વીડિયો તો નહીં આવે, કેમ કે એમાં એવું છે કે પાર્ટી સાથે છે, ગમે ન ગમે તો હાઈવેનો વીડિયો નહીં આવે, પણ બનશે ત્યાં સુધી હું કોશિશ કરીશ તમને બધું બતાવવાની. તો હવે નીકળીએ, સેટ પણ આવે છે, મતલબ કે પાર્ટી પણ આવે છે, તો ચાલો હવે નીકળીએ ફટાફટ. અને જોઈ લો આ ફરીથી એકવાર ફાઇનલી ફેમિલી અડધા રસ્તે પહોંચી ગયા છીએ અને હું તમને અહીંયાનો કંઈક લુક બતાવું જો, બહુ જ જોરદાર છે.
चलेगा ना।
આપણી બની રહી છે ફાળકી.
कहाँ पहुंच गए ना? ठीक है ना। बिट्टू कहाँ? बिट्टू बिट्टू ठीक ठीक है सर। પનીરમાં ચાલશે ને? પનીરમાં
બધું હાલશે, પનીર બનીર બધું આપણી રીતે મગાવો.
હા, પનીર પનીર
જમવા બેસી ગયા,
પનીર
જમી જ લેવાનું છે. હા,
હમ
nasik ની હોટલમાં કેવું મળે આપણે જોઈએ ને. સ્વાદ સ્વાદ કેવો સ્વાદ કેવો ગુજરાત જેવો આવે. તો ચાલો જમી લઈએ હવે જલ્દીથી.
ये पनीर मसाला पंजाबी में आएगा ना?
મગાવીએ છીએ કંઈ, બતાવું તમને હું મગાવીએ છીએ.
हाँ, एक पनीर मसाला दे दो।
લઈ લો.
हाँ, लो।
શેનું શાક શેનું છે?
પનીર મસાલા.
પનીર મસાલા અને ચપાતી.
હમ
હાલો ખાઈ લઈએ હવે, બીજું તો હું. તો ફાઇનલી હોટલ પે હોટલમાં જમી લીધું છે અને શું છે એમાં એ પણ મેં તમને બતાવ્યું. જમી લીધું છે અને આવું કંઈક હોટલ છે, જો હું તમને બતાવું આખું.
આ રેસ્ટોરન્ટ એરિયા છે. આવો કંઈક રેસ્ટોરન્ટ છે, મતલબ આવી કંઈક હોટલ છે. અને મેં જમી લીધું છે અને આપણી મર્સિડીઝ, મતલબ કે મારી નહીં, શેઠની મર્સિડીઝ પડી છે આગળ. અને મજા મજા જ આવશે ભાઈ. જમી લીધું છે, હવે પાછા નીકળવાનું છે. nasik વીસ કિલોમીટર બાકી છે, તો ચાલો નીકળીએ અહીંયાથી. તો ફેમિલી, કઈ હોટલ છે પણ તમને બતાવું. આ જો હોટલ અશોક છે, અશોક હોટલ છે. અને આ છે હાઈવે surat nasik, મતલબ કે surat nasik મતલબ આપણે સાપુતારા થઈને આવે ને એ હાઈવે છે. હાઈવેના કિનારે જ હોટલ છે. જો આ હોટલ છે અને આપણી બે ધનનો પડી છે. જો બ્લેક અને બે બ્લેક જ છે, બ્લેક બે ધનનો પડી છે ભાઈ. આ જોઈ લો. તો ચાલો હવે આપણે જમી લીધું છે, તો હવે નીકળીએ. અને આ ધનોને તમને નજીકથી બતાવી દઉં, જોઈ લો. આ આપણી ધનો, એક રેન્જ રોવર છે અને એક મર્સિડીઝ છે. ની મોજ લેવાની હવે.
रिक्शा वाला हमको पूछना चाहिए ना।
આખો દિવસ
सबको पूछो आप, किसी से भी पूछ लो।
હે આખો દિવસ મર્સિડીઝની મોજ લીધી, હવે ઓડીની મોજ લેવાની.
લો આલુ ચા આ બાજુ આવી જવું છે.
નહીં, હાંકવી નથી. આ ચાલુ કર ખાલી, મારે હાંકવી નથી. આ આજે તું ડ્રાઈવર છો, બરોબર ને? આજે તું ડ્રાઈવર છો. આજે
सुरेंद्र भाई दो दाना खिलाओ यार इधर।
એમાં દાણા નો આવે ભાઈ.
इसकी स्मेल इस, इसकी स्मेल देख के तो मेरे को भी खाने का मन हो गया।
જાવું છે,
उसमें दाने नहीं,
दही खुद लाके डाला। अरे तो इतना सारा नहीं, इतना सारा नहीं, थोड़ा ही।
જા ઉભા રહેજે, ઉભા રહેજે, ઉભા રહેજે.
उसमें दाना नहीं आता ભાઈ,
ખોલ તો, ખોલ ને.
खुला।
મેઇન રોડ ઉપર જાઉં છું,
મેન રોડ ઉપર જાઓ ને તો વચ્ચે જરાક વિતરાગ માને ઉતાર દેજો ને, છોકરી નાની છે તો.
બેસાડ દો.
એ સ્વીટી, અહીંયા આવો, આવો.
સમજો? એમાં એમાં દાણા બાણા નો આવે, મૈંડ લેવા.
ખોલ ને લોકડા.
હા.
surat ઉતરવાનું? surat
ના ના ના,
એને ખબર છે.
ચલો ચલો ડ્રાઈવર,
કર દો કર દો, રાહ દો બાય.
ચલો ડ્રાઈવર, ગાડી નિકાલો. ભાઈ ભાઈ, હું સાચું જ કીધું.
ઉપર કેમ ખુલ્લું રાખ્યો છે પેલું?
હમણાં ખોયલું.
એ બંધ કર.
કોના ઘરે દિવાળી છે? બંધ કર.
નહીં, પેલું હા.
એ લાઈટ નહીં, પ્રૂફ
હા હા ભાઈ, હા ભાઈ, હું સમજી ગયો. તો ફેમિલી, અત્યારે આવી ગયા છીએ nasik, પહોંચી ગયા છીએ અને હવે ગોતીએ છીએ રૂમ. મળે છે કે નહીં ખબર નહીં. કેમ છે મળી? કેમ છે? નથી હરખી?
છે હજુ જોઈએ. હાય ગાઈસ,
હવે ચડ્ડી ઘર ભેગું થાની.
તમે ચાવી ગાડીમાં કાઢી?
હા, તો ગાડીમાંથી કાઢવાની જ હોય ને ચાવી. તો ભાઈ રૂમ મળી કે નથી મળી એ પણ ખબર નથી, મળે એટલે બતાવીશ. અને આનું નામ છે મુક્તિધામ. તો ચાલો હવે આગળ જઈએ અને કંઈક ફાઇનલ કરીએ રૂમનું. અને પછી માની લો કેટલા વાગ્યા છે અત્યારે? વાગ્યા છે બાર ને ઓગણત્રીસ થઈ ગઈ છે. જો બાર ઓગણત્રીસ થઈ ગઈ છે. તો ચાલો રૂમ મળે એટલે હું તમને બતાવું. રૂમ મળી કે નહીં એ પણ મને નથી ખબર. તો ભાઈ રૂમ મળી ગઈ છે. મુક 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 સાલે મુક. અહીંયા રે આ ત્રાણું નંબરની રૂમ છે. આવો કંઈક રૂમ છે, આવો કંઈક રૂમ છે ભાઈ. ચાર બેડરૂમ, ચાર બેડરૂમ હોલ કિચન. આવો કંઈક રૂમ છે ભાઈ.
તાળો એને મારવાનો છે, આપણે નહીં મારવાનો. આમાં શું છે? આમાં કંઈ અલગ છે? હમ ગેટ છે ભાઈ. આવી કંઈક નાવાની વ્યવસ્થા છે.
બાથરૂમ સંડાસ છે,
કેવું છે? કેવું છે?
સારું છે.
હમ, વાંધો નહીં, આવું નહીં બતાવે.
હે, સારું બાથરૂમ.
હાલો, જતા આવો, જાઓ, ચાલો. તો ભાઈઓ, રૂમ મળી ગઈ છે અને હવે આપણે સૂઈ જઈએ, કારણ કે વાગ્યા છે સાડા બાર. તો ચાલો હવે ફટાફટ સૂઈ જઈએ અને આ વિડીયોને અહીંયા જ એન્ડ કરીએ. તો બાય બાય, ગુડ નાઇટ. વિડીયોને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાઓ અને સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકન પહેલાં દબાવી દો અને ઓલ પર સેટ કરો. ચાલો, બાય બાય, ગુડ નાઇટ.